સીઆર પાટીલ બાદ ગુજરાત ભાજપના નવા પ્રદેશ પ્રમુખ કોણ બનશે એ મુદ્દે લાંબા સમયથી અલગ અલગ અટકળો અને ચર્ચાઓ ચાલી રહી હતી. જો કે આ અટકળોનો હવે અંત આવી ગયો છે. આજે જગદીશ વિશ્વકર્માએ કમલમમાં એન્ટ્રી કરી ત્યારે ચૂંટણી પહેલા જ નવા પ્રદેશ પ્રમુખને વધામણા કરવા માટે ત્યાં ભાજપના નેતાઓની ફોજ હાજર હતી. અમદાવાદના નિકોલથી ભાજપના ધારાસભ્ય અને ગુજરાત સરકારના મંત્રી જગદીશ વિશ્વકર્માએ પ્રદેશ અધ્યક્ષ પદની ચૂંટણી માટે ભાજપ કાર્યાલય કમલમ ખાતે 10 ટેકેદારો સાથે આજે બપોરે વિજય મુહૂર્તમાં ફોર્મ ભર્યું. અમદાવાદ શહેર ભાજપના પ્રમુખ પ્રેરક શાહ, એલિસ બ્રિજના ધારાસભ્ય અમિત શાહ, ભાજપ યુવા મોરચાના પૂર્વ પ્રમુખ ઋત્વિક પટેલ સહિતના 10 ટેકેદારોની ફોજ સાથે જગદીશ વિશ્વકર્માએ પ્રદેશ પ્રમુખના પદ માટે પોતાની દાવેદારી નોંધાવી. ત્યારે ભૂપેન્દ્રસિંહ ચુડાસમા, રજની પટેલ અને સુરેન્દ્ર કાકા સહિતના પક્ષના વડીલોએ તાળીઓ પાડીને જગદીશ વિશ્વકર્માના વધામણા કર્યા હતા. ચૂંટણી બિનહરીફ રહીને આવતીકાલે નવા પ્રદેશ પ્રમુખના નામની ઔપચારિક જાહેરાત થશે.